અને હવે વિગતવાર મહત્વપૂર્ણ સમાચાર. શિયાળો છે પણ ચોમાસાનો અનુભવ થશે. જી હા, બે દિવસ પછી ગુજરાતમાં કમોસમી વરસાદ, માવઠાની હવામાન વિભાગે આગાહી કરી છે. છવ્વીસથી ઓગણત્રીસમી ડિસેમ્બર દરમિયાન કેટલાક સ્થળો પર વરસાદ પડી શકે છે. પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાનની શક્યતા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું પડવાની હવામાન વિભાગની આગાહી છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ વરસાદ થઈ શકે. અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં પણ વરસાદ થઈ શકે છે. છોટાઉદેપુર, નર્મદા, તાપીમાં પણ માવઠાની શક્યતા. ડાંગ, નવસારી, વલસાડમાં પણ પડી શકે છે વરસાદ. તો માવઠાની આગાહી વચ્ચે રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થયો છે. જો કે સવારથી જ અમદાવાદ સહિતના શહેરોમાં ધુમ્મસની ચાદર પથરાયેલી જોવા મળી. જુઓ અમદાવાદથી અમારા સંવાદદાતા સપનાનો આ ખાસ અહેવાલ.
રાજ્યમાં ક્રમશઃ હવે ઠંડીમાં ઘટાડો જોવા મળશે, પરંતુ તેની પહેલા વહેલી સવારે અમદાવાદ સહિત કેટલાક જિલ્લાઓમાં ધુમ્મસમય વાતાવરણ એટલે કે ઠંડીની અસર જોવા મળી રહી છે. અત્યારે અમદાવાદના એસજી હાઈવેના આ પ્રકારના દ્રશ્યો છે. આ જુઓ કે ધુમ્મસમય વાતાવરણ છે, ઠંડીનો અનુભવ પણ થઈ રહ્યો છે અને વાતાવરણમાં જાણે ભેજ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેટલાક વાહનોએ પોતાના હેડલાઇટ્સ પણ ચાલુ કરવાની ફરજ પડી રહી છે, કારણ કે ધુમ્મસમય વાતાવરણના કારણે વિઝિબિલિટી હાલ ઘટી ઘટી રહી છે અને સાથે જ કારણ કે વિઝિબિલિટી માત્ર પાંચસો મીટર જેટલી જ છે, તો હાલ જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે એ પ્રમાણે ક્રમશઃ ઠંડીમાં ઘટાડો થશે અને સાથે જ સાથે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સહિત દક્ષિણ રાજસ્થાનના જે ભાગ છે ત્યાં પણ કેટલીક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે, એટલે કે કમોસમી માવઠું, કમોસમી વરસાદ જોવા મળે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. છવ્વીસથી લઈને અઠ્યાવીસ ડિસેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેમાં જુદા જુદા વિસ્તારો એટલે કે કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા હોય, અરવલ્લી હોય અને સાથે જ મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની એટલે કે માવઠાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. સત્યાવીસ ડિસેમ્બરની વાત કરીએ તો સત્યાવીસ ડિસેમ્બરે પણ કચ્છ સહિત સાબરકાંઠા, અરવલ્લી સહિત દક્ષિણ ગુજરાતમાં અને પૂર્વ ગુજરાતમાં માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ વાત જ્યારે અઠ્યાવીસ ડિસેમ્બરની કરીએ તો ત્યારે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે, જોકે આ સમય દરમિયાન ઠંડીમાં ઘટાડો પણ થશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.